વ્હીલ્સ ફોર એજ્યુકેશન મિશન અંતર્ગત મુસાફિર વિકાસની સાયકલ યાત્રા નિરોણા પહોંચી. ગ્રામ્ય શિક્ષણ, સંસ્કૃતિ અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિનો સંદેશ. મુંબઈના સિવિલ એન્જિનિયર મુસાફિર વિકાસે ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવાના તથા દરેક બાળક સપનાઓ સાકાર કરી શકે તે હેતુસર “વ્હીલ્સ ફોર એજ્યુકેશન” મિશનની શરૂઆત કરી છે. આ મિશન અંતર્ગત તેમણે પચીસ ઓક્ટોબર, બે હજાર પચીસથી સમગ્ર ભારતભરમાં સાયકલ યાત્રાનો આરંભ કર્યો હતો. મુંબઈથી શરૂ થયેલી આ યાત્રા દરમિયાન તેઓ ગુજરાતના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતા કચ્છ જિલ્લાના નિરોણા ગામે પહોંચ્યા હતા. અંદાજે ચાર હજાર ચારસો કિલોમીટરની આ યાત્રા તેમણે ત્રણ મહિનામાં સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. આગામી ત્રણ વર્ષમાં સમગ્ર ભારતની આશરે ચાલીસ હજાર કિલોમીટરની સાયકલ યાત્રા પૂર્ણ કરવાનો તેમનું લક્ષ્ય છે. આ યાત્રા દરમિયાન તેઓ માત્ર ગ્રામ્ય શિક્ષણને પ્રોત્સાહન આપવાનું નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિ, ગ્રામ્ય જીવનશૈલી, પુરાતન સ્મારકો, વેશભૂષા, ભાષાઓ, લોકકલા અને તહેવારોને નજીકથી સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એનો સંદેશ સમાજ સુધી પહોંચાડી રહ્યા છે. નિરોણાની સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલમાં તેમણે વિદ્યાર્થીઓ સાથે આત્મીય સંવાદ સાધ્યો હતો. વાર્તાલાપ અને પ્રશ્નોત્તરી દ્વારા વિદ્યાર્થીઓને પોતાની અંદર રહેલી શક્તિ ઓળખવા, આત્મવિશ્વાસ વધારવા અને જીવનમાં સતત આગળ વધવા માટે પ્રેરણા આપી હતી. સાથે સાયકલ યાત્રા પર્યાવરણ મૈત્રી હોવા ઉપરાંત આરોગ્ય અને સ્વાસ્થ્ય માટે લાભદાયી હોવાનો સંદેશ તેમણે પોતાના આચરણ દ્વારા આપ્યો હતો. આ પ્રસંગે શાળાના વરિષ્ઠ શિક્ષક અલ્પેશભાઈ જાની તથા સમગ્ર શાળા પરિવાર દ્વારા મુસાફિર વિકાસજીની આ પ્રશંસનીય પહેલને બિરદાવવામાં આવી હતી તેમજ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા બદલ તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું અલ્પેશ જાની, મદદનીશ શિક્ષક, એસએસપી હાઈસ્કૂલ, નિરોણા. આજરોજ અમારી હાઈસ્કૂલમાં મુંબઈથી લગભગ ચુમ્માલીસો કિલોમીટરનું અંતર કાપી અને ગુજરાતના અલગ અલગ ગામડાઓમાં ફરતા ફરતા એક વ્યવસાય સિવિલ એન્જિનિયર, પરંતુ હાલે જેમના શોખનો વિષય સાયકલિંગ છે, એવા મુસાફિર વિકાસજી નિરોણા મુકામે પહોંચેલા હતા, જેનો મૂળ ઉદ્દેશ છે, ખાસ કરીને જો વાત કરી તો વ્હીલ્સ ફોર એજ્યુકેશન, શિક્ષણમાં બાળકોને કઈ રીતના પ્રોત્સાહન મળે એ મૂળ હેતુ રહેલો હતો. આ અંતર્ગત તેમણે બાળકો સાથે વાર્તાલાપ પણ કરેલ હતો, પ્રશ્નોત્તરી પણ કરેલ હતી અને એ દ્વારા બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને કઈ રીતના બહાર કાઢી શકાય એ માટે તેઓને પ્રેરણા પણ પૂરી પાડેલ હતી. સાથે સાથે સાયકલના માધ્યમથી ઇકો ફ્રેન્ડલી જીવન કઈ રીતના જીવી શકાય, પર્યાવરણના સંરક્ષણ સંવર્ધનની વાત કરી, સાથે સાથે સાયકલથી ફિઝિકલ ફિટનેસ પણ જળવાઈ શકે, આ પ્રકારની બાબતો દ્વારા પણ વિદ્યાર્થીઓને વધુ સાયકલિંગ કરવા પ્રોત્સાહિત કરેલ હતા.
આ રીતે એમણે પોતાની વાતચીતમાં એવું જણાવેલ હતું કે તે સમગ્ર ભારતના પ્રવાસમાં માત્ર શિક્ષણ નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિ, કલા ના સિવાય જે ગ્રામીણ લોકો છે એમને મળી અને નજીકથી સમજવાનો પણ પ્રયાસ કરશે. આ રીતના એમણે જે આ પહેલ આદરી છે, ખરા અર્થમાં કહી શકાય સરાહનીય છે. એ બદલ અમારા શાળા પરિવારે આ પ્રકારની પહેલને બિરદાવતા એમને અભિનંદન પણ પાઠવેલ હતા અને સાથે સાથે એમનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરેલ હતો. અસ્તુ.